ચાલો દોસ્તો, ભગવાને આપણને કાંક આપ્યું છે તો કાંક આપણે થોડુંક પુણ્ય કરવી દોસ્તો, કારણ કે પુણ્ય કરવામાં આપણને કાંઈ નડતું નથી દોસ્તો. 5-25 રૂપિયા આપણી આગળ છે તો વાપરવામાં શું વાંધો છે દોસ્તો. અત્યારે મારી પાસે કાંઈ છે નહીં, પણ થોડુંક પુણ્ય કરવાનો સાહસ કરી રહ્યો છું દોસ્તો. અને જો તમને આ વીડિયો સારો લાગે કે મારી પુણ્ય કરવાની ભાવના તમને સારી લાગે તો આ વિડીયોને તમે શેર કરો દોસ્તો. કારણ કે જે પૈસાના ઢગલા કરીને બેઠા છે ને દોસ્તો, એ આવા નાના માણસ કેમ 200 રૂપિયા રોજના કમાય છે ને એ ખબર પડવી જોઈએ દોસ્તો. કારણ કે જો આ 200 રૂપિયા કમાવામાં દોસ્તો કેટલા 50 રૂપિયાનું વસ્તુ છે, બધું મને 50 રૂપિયાની વસ્તુ આપવા તૈયાર છે દોસ્તો. જુઓ, પણ તમે આવા નાના માણસની કદર કરો, તમારી આગળ ખૂબ રૂપિયા હોય તો દોસ્તો. કારણ કે દુનિયામાં રૂપિયા તો છે બહુ, પણ આવા નાના માણસ પાસે કાંઈ નથી દોસ્તો. જો અમે થોડીક મદદ કરવાની કોશિશ કરી રહ્યા છીએ દોસ્તો, તમે કોઈનું સારું ન કરી શકો તો કાંઈ નહીં, પણ ખાલી તમે છે ને આવા માણસને શેર કરી દો વીડિયો, કારણ કે મને પણ થોડોક સપોર્ટ મળી જાય દોસ્તો. અને તમને સારો વીડિયો લાગે તો જ શેર કરવાનો, નકર નથી કરવાનો આપણે.
જો દોસ્તો, દાન કરવાની પણ કાંઈક રીત હોય છે દોસ્તો, જોઈ લો કઈ રીતે દાન હું કરું છું પણ આ કઈ રીતે માણસ દાન લે છે. કારણ કે અમુક માણસને દાન પણ લેતા નથી આવડતું દોસ્તો, જોઈ લો કઈ રીતે સરખું દાન લેવું એ લેતા નથી આવડતું દોસ્તો. જોઈ લો કઈ રીતે ચોંટાફાટ કરી નાખે છે દોસ્તો. આપણે કાંઈક ભગવાન આપ્યું છે તો આપણને એમ થાય કાંઈક સેવા કરવી, પણ જુઓ દોસ્તો, આ કઈ રીતે ચોટાફાટ કરી નાખે છે. શું કહેવું છે તમારું આ વિડીયોમાં? જો તમને આ વીડિયો સારો લાગે ને તો તમે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, ખાલી મદદ કરી દો થોડી. ચલો થોડીક મદદ કરી દો મારા ભાઈ, આ વ્યક્તિને આગળ સપોર્ટ કરો દોસ્તો. જોઈ લો, મારા પછી કાંઈક કેવું પડ્યું, કારણ કે ચોટાફાટ કરી ગયા દોસ્તો. આ રીતનું ન હોવું જોઈએ. અમે આવતા શનિવારે પાછા વળીને જઈશું દોસ્તો, કંઈક થોડીક મદદ થાય એટલી કરીશું, મદદ કરવાની કોશિશ કરતા રહીશું. પૈસા તો આજ છે ને કાલ નથી દોસ્તો. વીડિયો તમને સારો લાગે ને તો શેર કરો, બીજું બધું કંઈ નહીં, પણ વીડિયો શેર કરો.